Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. આજથી અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થશે. કરુણા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં ચૌદ અને પંદર જાન્યુઆરી દરમિયાન એક નવ છ બે એમ્બ્યુલન્સની સંખ્યા સાડત્રીસથી વધારીને સિત્યાસી કરવામાં આવી. અમદાવાદમાં એચએમપી વાયરસનો વધુ એક કેસ નોંધાયો, નવ મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ. આગામી ચોવીસ કલાક બાદ ઠંડીમાંથી રાહત મળવાની હવામાન વિભાગની આગાહી. અને કૂચ બિહાર ટ્રોફીની અંડર નાઇન્ટીન ફાઇનલમાં તમિલનાડુ ચેમ્પિયન ગુજરાતની ટીમ રનર્સઅપ. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શરૂ થનારા આ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં છેતાળીસ દેશોના એકસો તેતાળીસ પતંગબાજો અવનવા પતંગ ઉડાવશે. ભારતના અન્ય અગિયાર રાજ્યોમાંથી બાવન જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. ગુજરાતના અગિયાર શહેરોમાંથી ચારસો સત્તર જેટલા પતંગબાજો પણ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત બાર જાન્યુઆરીના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજકોટ તથા વડોદરા ખાતે તેમજ તેર જાન્યુઆરીના રોજ સુરત, શિવરાજપુર, ધોરડો ખાતે પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ સ્થિત ધર્મેન્દ્રસિંહજી કોલેજ ખાતે આવતીકાલે સવારે નવ કલાકે સાંસદ પરસોત્તમ રૂપાલાના હસ્તે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનો શુભારંભ થશે. કરુણા અભિયાન અંતર્ગત પ્રાણી અને પંખીઓને ઝડપથી મદદ પહોંચે તે માટે રાજ્યભરમાં ઓગણીસ બાસઠ એમ્બ્યુલન્સની સંખ્યા વધારીને ચૌદ અને પંદર જાન્યુઆરી દરમિયાન સાડત્રીસથી સિત્યાસી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષોની ઘટનાના વિશ્લેષણના આધારે ચૌદ જાન્યુઆરીના રોજ અંદાજે એક હજાર ચારસો છોતેર એમરજન્સી કેસ નોંધાવાની શક્યતા છે, જે સામાન્ય દિવસોમાં નોંધાતા આઠસો બેતાળીસ કેસોની સરખામણીએ બોતેર પૂર્ણાંક અઠ્યાવીસ ટકાનો વધારો દર્શાવે છે. તે જ રીતે પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક હજાર ચારસો પંચાણું એમરજન્સી કેસ થવાની શક્યતા છે, જે સિત્યોતેર પૂર્ણાંક ત્રેપન ટકાનો વધારો દર્શાવે છે. રાજકોટ જિલ્લામાં સામાન્ય દિવસોમાં સરેરાશ છેતાળીસ જેટલા એમરજન્સી કેસ સામે ઉત્તરાયણના દિવસે એકસો ચાર જેટલા કેસની સંભાવના સાથે એકસો ચોવીસ પૂર્ણાંક ચૌદ ટકાનો વધારો જોવા મળશે. તેમજ પંદર જાન્યુઆરીના રોજ સિત્યાસી જેટલા કેસ નોંધાવાની સંભાવના સાથે સિત્યાસી પૂર્ણાંક પચાસ ટકાનો વધારો થવાની સંભાવના હોવાનું ઓગણીસ બાસઠના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર પ્રિયાંક પટેલે જણાવ્યું છે.
રાજ્યમાં હ્યુમન મેટાન્યુમો વાયરસ એચએમપીવીના કેસો સામે આવી રહ્યા છે ત્યારે કચ્છ જિલ્લાનું આરોગ્ય તંત્ર પણ એલર્ટ થયું છે અને સર્વેલન્સ સહિતની વિવિધ કામગીરી હાથ ધરાઈ છે. કચ્છમાં હાલ રણોત્સવને પગલે પ્રવાસનની સિઝન ચાલી રહી છે ત્યારે તંત્ર દ્વારા પણ એચએમપી વાયરસના નિયંત્રણ માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરીએ આકાશવાણીને જણાવ્યું કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પણ શરદી, ઉધરસ અને તાવના લક્ષણ જણાય તો તાત્કાલિક સારવાર લેવી જોઈએ. આ અંગે ડોક્ટર ભંડારીએ વધુ માહિતી આપી.
અમે જે સર્વેલન્સ અત્યારે હાથ જે ધરી રહ્યા છીએ એ જે લોકોને ન્યુમોનિયા થયો હોય કે સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન થયું હોય એવા જે લોકો છે એમના જે તબીબને જ્યાં શંકા લાગે કે આમાં વાયરસથી ટેસ્ટિંગ કરવાની જરૂર છે તો એ પણ ટેસ્ટિંગ હાથ ધરવા માટે સૂચનાઓ આપેલી છે. ગ્રામ્ય કક્ષાએ તથા શહેરી કક્ષાએ સ્થાનિક આરોગ્ય કર્મચારીને પણ સર્વેલન્સ માટે અને આવા જો કોઈ કેસીસ કોઈ વિસ્તારમાં જોવા મળે તો તાત્કાલિક જાણ કરવા એ આરોગ્ય કર્મચારીને પણ સૂચના આપી છે અને સાથે સાથે ખાનગી હોસ્પિટલોને પણ સૂચના આપેલી.
અમદાવાદ શહેરમાં એચએમપી વાયરસનો વધુ એક કેસ નોંધાયો છે. સાઉથ બોપલ વિસ્તારમાં રહેતા નવ માસના બાળકને છ જાન્યુઆરીના રોજ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. બાળ દર્દીને છેલ્લા કેટલાક સમયથી શરદી, ખાંસી અને શ્વાસ લેવામાં તકલીફ હોવાથી સારવાર માટે દાખલ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. તેની વિદેશ કે અન્ય કોઈ સ્થળે ટ્રાવેલ હિસ્ટ્રી જોવા મળી નથી. દર્દીના સેમ્પલને ચકાસવાની પ્રક્રિયા આગામી દિવસોમાં હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં એચએમપી વાયરસનો આ ત્રીજો કેસ નોંધાયો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પ્રાર્થના સ્કૂલના વિદ્યાર્થીઓએ અવનવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રોજેક્ટ તૈયાર કર્યા છે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ બસો પચાસ જેટલા પ્રોજેક્ટ તૈયાર કર્યા હતા, જેમાંથી સો જેટલા પ્રોજેક્ટ માત્ર એઆઈ આધારિત હતા. પ્રદર્શનને અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અંગે કેમ્પસ ડિરેક્ટર ડોક્ટર મનોજ કાળેએ વધુ માહિતી આપી.
सबसे पहले आपको बताना चाहता हूं, इस एग्जीबिशन का नाम फ्यूचर क्वेस्ट दो हज़ार पच्चीस है। जो फ्यूचर क्वेस्ट है, इसमें नॉर्मल साइंस एग्जीबिशन नहीं है, तो रोबोटिक्स, कोडिंग, आर्टिफिशियल इंटेलिजेंस और स्टेम एक्टिविटी बेस्ड प्रोजेक्ट्स है। इसमें लगभग दो सौ पचास के ऊपर एक बच्चों ने एग्जीबिट बनाए हैं, मॉडल्स बनाए हैं, जिसमें से कम से कम सौ मॉडल्स जो है वो आर्टिफिशियल इंटेलिजेंस पे बेस है। जो ट्वेंटी फर्स्ट सेंचुरी के बच्चे हैं, ये हम ये स्कूल में तैयार कर रहे हैं अननोन फ्यूचर के लिए कि हमको भी पता नहीं कि आगे क्या होगा, तो इसलिए आर्टिफिशियल इंटेलिजेंस, रोबोटिक्स और कोडिंग पे हम स्ट्रेस दे रहे हैं।
જમ્મુ તાવી સ્ટેશન પર ચાલી રહેલા સ્ટેશન રીડેવલપમેન્ટ કાર્યને કારણે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી ત્રણ ટ્રેનો રદ કરવામાં આવી છે. ચાર માર્ચના રોજ હાપાથી ઉપડતી હાપા શ્રી માતા વૈષ્ણોદેવી કટરા એક્સપ્રેસ, પાંચ માર્ચના જામનગરથી ઉપડતી જામનગર શ્રી માતા વૈષ્ણોદેવી કટરા અને ત્રણ માર્ચના રોજ શ્રી માતા વૈષ્ણોદેવી કટરાથી ઉપડતી શ્રી માતા વૈષ્ણોદેવી કટરા હાપા એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. Institute of Forensic Science and Cyber Security સાથે સંલગ્ન નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના જેતલપુર કેમ્પસમાં પ્રથમ મોક ક્રાઇમ સીન અને મૂટ કોર્ટ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી બાવીસ ટીમોએ ભાગ લીધો હતો. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક બાદ ઠંડીમાંથી રાહત મળવાની આગાહી કરી છે અને જણાવ્યું છે કે બાર જાન્યુઆરીથી ફરી એક વખત તાપમાનમાં બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાશે, જેથી ઠંડીમાં વધારો થશે. હવામાન વિભાગના નિયામકે એ કે દાસના જણાવ્યા અનુસાર બે દિવસ બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પૂર્ણ થતાં ફરી એક વખત ઠંડીનો અનુભવ થશે. દરમિયાન ગઈકાલે નલિયામાં સૌથી ઓછું છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
आने वाले अगले सात दिन तक मौसम शुष्क रहने का पूर्वानुमान दिया गया है। gujarat रीजन में सबसे कम तापमान रिकॉर्ड हुआ है, वो नालिया में है, वो ग्यारह पॉइंट चार डिग्री सेंटीग्रेड। अभी एक cyclonic circulation south west Rajasthan के पास है और जो विंड का दिशा है पूर्व से दक्षिण पूर्व है, इसलिए ये तापमान बढ़ने के कारण।
અમદાવાદના narendra modi સ્ટેડિયમ ખાતે રમાયેલી બીસીસીઆઈ કૂચ બિહાર ટ્રોફીની અંડર નાઇન્ટીન ફાઇનલમાં તમિલનાડુએ પ્રથમ ઇનિંગની સરસાઈના આધારે ચેમ્પિયન બની છે, જ્યારે ગુજરાતની ટીમ રનર્સઅપ બની છે. પુરુષોની અંડર ટ્વેન્ટી ફાઇવ ટ્રોફીમાં ગુજરાતને છપ્પન રનથી હરાવીને પંજાબ ચેમ્પિયન બન્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભુજ શહેરના રસ્તાઓના રીસર્ફેસ અને મજબૂતીકરણ માટે ચૌદ પૂર્ણાંક એક કિલોમીટરની લંબાઈના કુલ સાત રસ્તાઓના કામો માટે કુલ ત્રીસ કરોડ પચાસ લાખ રૂપિયા મંજૂર કર્યા છે. દરમિયાન ગઈકાલે પાટણ જિલ્લાના સિદ્ધપુર વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે સરસ્વતી તાલુકાના પાંચ ગામોમાં વીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજથી અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થશે. કરુણા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં ચૌદ અને પંદર જાન્યુઆરી દરમિયાન ઓગણીસ બાસઠ એમ્બ્યુલન્સની સંખ્યા સાડત્રીસથી વધારીને સિત્યાસી કરવામાં આવી. અમદાવાદમાં એચએમપીવી વાયરસનો વધુ એક કેસ નોંધાયો, નવ મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ. આગામી ચોવીસ કલાક બાદ ઠંડીમાંથી રાહત મળવાની હવામાન વિભાગની આગાહી. અને કૂચ બિહાર ટ્રોફીની અંડર નાઇન્ટીન ફાઇનલમાં તમિલનાડુ ચેમ્પિયન, ગુજરાતની ટીમ રનર્સઅપ. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.